ગુરુ કૃપા વગર પ્રભુ કૃપા કરે ને તો એ કૃપા માણવામાં મજા ના આવે. જેના ઉપર કોઈએ ચા બહુ સરસ બનાવી હોય પણ એ જ પવાલો ચોખ્ખો ન હોય કે સારો ન હોય યા યોગ્ય ન હોય તો એ પીવાની મજા ના આવે. કહ્યું કે આને કોઈ સરસ કપમાં આપે, પણ એ જેમ અમર રસ કાઢ્યો હોય કેરીનો કોઈ, હવે પ્લાસ્ટિકના ગ્લાસમાં કોઈ આપે તો પીવાની મજા આવે. કોઈ સરસ સોનાની કટોરી હોય, એની ઉપર સોનાની ચમચી મૂકી હોય અને ઉપર કેસર છાંટેલું હોય અને પછી એક એક ચમચી લોકોના મોઢામાં પાણી આવવા લાગે, તો એ પીવાનો આસ્વાદ. એમ શ્રી વલ્લભ અને ગુરુની કૃપા એ એવું પાત્ર છે કે એ પાત્રમાં જ્યારે ભગવત કૃપાનો રસ ચાખીએ ને ત્યારે એનો આનંદ જ કંઈક જુદો હોય છે. શ્રીનાથજી તો બજારમાં લઈને કોઈ પણ ખરીદી લાવી શકે છે, પણ એ જ્યારે વલ્લભ પોતે પુષ્ટાવીને પોતાના હસ્તે આપણને પધરાવે ત્યારે શ્રીજીની સેવાનો આનંદ જ કંઈક જુદો હોય છે. વસ્તુ મળી એ મહત્વની નથી, કોના હાથે મળી એ મહત્વની છે. કારણ કે પ્રભુનો પણ આ સંકલ્પ છે, કેટલું ભોગ ધરો છો પ્રભુ માટે મહત્વનું નથી, કોણ ધરી રહ્યું છે, કેવા ભાવથી ધરી રહ્યું છે, મહત્વ તો એનો છે. જુઓ ને, 56 ભોગના ઇતિહાસો બધા ભૂલાઈ ગયા. કેટલા મોટા મોટા 56 ભોગો પુષ્ટિ માર્ગમાં થયા એ બધા ભૂલાઈ ગયા, પણ પદ્મનાભદાસના છોલા આજે બધાને યાદ છે. કયા ભાવે ને કયા હાથે ધરાય એનો જ તો આનંદ છે. પ્રભુ તો હાથની મજા માણે છે, સામગ્રીની મજા એમને નથી આવતી. કોણે ધર્યું છે, પ્રભુને એનો આનંદ આવે છે. અને એટલે ઘણીવાર ઘરમાં નાના બાળકો હોય ને તો એના હાથે ધરાવવું, અને આને આવડતું નથી, આને ફાવશે નહીં, એમ નહીં કરવું, ભલે ને પ્રભુને એનો આનંદ આવે છે. એ નિર્દોષ બાળકના હસ્તે કદાચ અપરસ ઓછી હશે, પણ પ્રભુને આરોગવાનો અધિક આનંદ છે. તો શ્રી મહાપ્રભુજીની કૃપા. અને એટલે નિત્ય વૈષ્ણવે સર્વોત્તમજીનો પાઠ જરૂર કરવો, કારણ કે એ સર્વોત્તમજીનો પાઠ આપણા હૃદયને પાત્ર બનાવે છે. ગુરુનું નામ આપણને પાત્રતા આપે છે. ઘણીવાર લોકો એમ કહે કે રસ્તો બતાવે ગુરુ ને ભણાવે ગુરુ, એ તો શિક્ષક કહેવાય, માર્ગદર્શક કહેવાય, એ ગુરુ નથી. ગુરુ તત્વ કંઈક જુદું છે. શિક્ષક, માર્ગદર્શક અને ગુરુ, આ ત્રણેયમાં ફરક છે. ઘણા ટ્યુટર હોય, ટ્રેન કરે, એ પણ ગુરુ નથી. ગુરુ તો જેમ એક માની ગોદમાં બેસીને બાળકને હૂંફનો અહેસાસ થાય, એવું જ ગુરુના ચરણોમાં બેસી એ શિષ્યને ગુરુની હૂંફનો અહેસાસ થતો હોય છે. અને એ જે ભાવ એના સાનિધ્યથી પ્રગટે છે, એવો ભાવ કોઈ ગ્રંથોના અધ્યયનથી નથી મળતો. કેવલ એનું સાનિધ્ય જ પાવન કરનારું હોય છે.
પાંચમું તત્વ શ્રી વલ્લભ છે. અને છઠ્ઠું તત્વ કહેતા ઠાકોરજીએ કહ્યું શ્રીમદ ભાગવતજી, આનો કોઈ જો એકવાર આશ્રય કરી લે, આનું જો કોઈ જીવનમાં શ્રવણ કરી લે, પઠન કરી લે, વાંચન કરી લે, તો એને પણ પ્રગટ લીલાના દર્શન થાય છે, એ પણ કૃતાર્થ થઈ જાય છે. એવું શ્રીમદ ભાગવતજીનું મહાત્મ્ય વર્ણિત કરવામાં આવ્યું છે. શ્રીમદ ભાગવત 18 પુરાણ, એમાંનું શ્રીમદ ભાગવત એ મહાપુરાણ છે. આપણે ત્યાં હિન્દુ ધર્મના અનેકવિધ ગ્રંથો, અને ગ્રંથોથી આપણો સમાજ ઘણા સમયથી દૂર રહ્યો, પણ આજકાલ લોકો શ્રવણ કરતા થયા છે, યુવાનો સાંભળે છે. શ્રીમદ ભાગવતજી એ પરમ દિવ્ય ગ્રંથ છે. ભાગવતજીની વ્યાખ્યાઓ અનેક પ્રકારથી કરવામાં આવી. જો આ તો ગ્રંથ છે, મનની ગ્રંથિઓને ખોલે એ જ ગ્રંથ, અને આને શ્રવણ કરતાની સાથે જ મનની સર્વ ગ્રંથિઓ ખોલાવા લાગે. અનેકવિધ પ્રકારના પ્રશ્નો મનુષ્યના જીવનમાં હોય છે અને પ્રત્યેક પ્રશ્નોનું સમાધાન આપે એ શ્રીમદ ભાગવત છે. એટલે હું તો હંમેશા કહું, શંકાથી સમાધાન સુધીની યાત્રા એ શ્રીમદ ભાગવત છે. કેટલા પ્રશ્નો, આ બધું ભગવાન કઈ રીતે સર્જન કરે, ઘણાને દુખી ને ઘણાને સુખી કેમ બનાવે, શું ખરેખર ભગવાન છે, શું ભગવાન આવો આકાર વાળો છે, બધું કરનારો ભગવાન છે તો અમે પાપ કરીએ તો ભગવાનને કરાય ન કહેવાય? જો ભગવાન હોય, બધું ભગવાનની ઈચ્છાથી થાય, તો શું આ કોરોના પણ ભગવાને મોકલ્યો છે? ઘણા લોકો કે ભગવાનની ઈચ્છા છે ને કોરોના, ભગવાન શું કરે મોકલે? ક્યાંક મનુષ્યનું જ પાપ કોઈ ન કોઈ રૂપે એની સામે આવે છે. માણસ દુઃખમાં પોતાને પાપને શોધવાનો પ્રયાસ નથી કરતો, અને એટલા માટે એને એમ લાગે છે કે દુઃખ બીજા કોઈએ આપ્યું છે, અને એટલા માટે દુઃખ મોટું લાગે છે. દુઃખ બીજાએ આપેલું લાગવાને કારણે, વિચારવાને કારણે એ દુઃખ મોટું થઈ જાય છે. જે દિવસે તમારા દુઃખના મૂળમાં તમે પોતાની જાતને શોધી લેશો ને, એ દિવસે દુઃખ વધારે દુઃખ નહીં આપે, કારણ કે તમને એમ લાગશે કે આનું કારણ બીજું કોઈ નથી, હું પોતે છું. કારણ કે આપણી મોટી મોટી ભૂલોને આપણે તુરંત માફ કરી દઈએ છીએ અને બીજાની નાની નાની ભૂલોને પણ આખી જિંદગી યાદ રાખી મનમાં ભાર રાખીને ફરતા હોઈએ. કોઈનાથી કોઈ એક નાનકડી ભૂલ થઈ એને જિંદગીભર યાદ રાખીને માણસ એને માફ નથી કરી શકતો. શ્રીમદ ભાગવત સાંભળશો ને તમારું દિલ મોટું થઈ જશે, ક્ષમા આપતા શીખી જશો, માફ કરતા શીખી જશો. કારણ કે મુક્તિનો આ જ રસ્તો છે. ન માફ કરવું એ પણ બંધન છે. કુછ ઇસ તરહ મેને અપને કો આઝાદ કિયા, કુછ ઇસ તરહ મેને અપને કો આઝાદ કિયા, કુછ લોગો સે માફી માંગી, કુછ લોગો કો માફ કિયા. સરળ રસ્તો છે. ભૂલ જેની કરી હોય એની ક્ષમા માંગી લો, અને તમારો અપરાધ કોઈએ કર્યો હોય એને ક્ષમા આપી દો. કદાચ કોઈને બહુ ડોનેશન ના આપી શકો, કપડાં ના આપી શકો, ઘરેણા ના આપી શકો, ક્ષમા આપવું એ પણ બહુ મોટું દાન છે. ક્ષમા માંગવું એ પણ બહુ મોટી ઉદારતા છે. આપણું દિલ એટલું મોટું તો હોવું જોઈએ કે ભૂલ થઈ હોય, ખબર હોય કે મારી ભૂલ છે, છતાંય માફી માંગવામાં કેટલો ભાર લાગે છે, કેટલી તાકાત કરવી પડે છે, કેટલું પોતાને તૈયાર કરવું પડે છે, ત્યારે જ જઈને એક નાનકડું સોરી શબ્દ મોઢામાંથી નીકળે છે. ઘણા શબ્દો ભલે નાના હોય પણ એના માટે કેટલી હિંમત જોઈએ, કેટલી તાકાત જોઈએ, કેટલા વર્ષો નીકળી જતા હોય છે. માફ કરતા શીખો, હળવા થઈ જશો. તો જે વાત ચર્ચા કરી રહ્યા છે શ્રીમદ ભાગવત એ છઠ્ઠું તત્વ છે પાવન કરનારું. સટ સંપત્તિ માની એક સંપત્તિ છે. શ્રીમદ ભાગવત એ 18 પુરાણો માનું મહાપુરાણ છે. આપણે ત્યાં 10 લક્ષણ અને 5 લક્ષણ પુરાણના અને 18 10 લક્ષણ મહાપુરાણના. એની ઘણી બધી ચર્ચાઓ જેમ જેમ આગળ ચર્ચાઓ નીકળતી જશે એમ કરતા જઈશું. શ્રીમદ ભાગવત અને ગીતાજીમાં ફરક છે. યુવાનો બેઠા હોય તો એમને સમજાવી દો, ઘણીવાર એ સમજવામાં પણ ભૂલ હોય છે. અર્જુન અને કૃષ્ણનો જે સંવાદ છે એ શ્રીમદ ભગવદ્ ગીતા, અને જ્યાં શુકદેવજી અને પરીક્ષિતનો સંવાદ છે, 24 અવતારોની જ્યાં કથા છે એ શ્રીમદ ભાગવત છે. શ્રીમદ ભગવદ્ ગીતાજી એ મહાભારતનો એક ભાગ છે અને શ્રીમદ ભાગવત એ તો મહાપુરાણ છે. અત્ર સર્ગો વિસર્ગશ્ચ સ્થાનમ પોષણ મૂતય મનવંતરેશાનુકથા નિરોધો મુક્તિરાશ્રય. આ દશવિધ લક્ષણ લઈને શ્રીમદ ભાગવત આપણી આગળ પ્રગટ પ્રભુનું સ્વરૂપ થઈને બિરાજે છે. ભાગવતની વ્યાખ્યા જ કરી, ભગવતા પ્રોક્તમ ભાગવતમ, ભગવતા ઉદિતમ ભાગવતમ, જે ભગવાન બોલ્યા છે ભાગવત. એટલે એક રીતે ભગવાનનું મુખ એ શ્રીમદ ભાગવત છે. પ્રભુ જે બોલ્યા એ ભાગવત છે. જો આટલા મુખારવિંદ આપણે ત્યાં માનવામાં આવ્યા છે ભગવાનના, આપણે ત્યાં આટલા મુખ કયા છે?
આપણે ત્યાં યજ્ઞકુંડ એ ભગવાનનું મુખ માનવામાં આવે છે. આપણે યજ્ઞમાં જ્યારે આહુતિ આપીએ તો બ્રાહ્મણો કહે કે આમ ચપટી ભરી અને આ રીતે મુદ્રાથી ઠાકોરજી ત્યાં યજ્ઞકુંડમાં પધરાવો, આરોગાવતા હોય એવા ભાવથી, કારણ કે એ ભગવાનનું મુખ છે. મુખાદ અગ્નિ રજાયત, આ ભગવાનનું મુખ માનવામાં આવે. બીજું કહ્યું ગાયનું મુખ, ગોમુખ, એ પણ ભગવાનનું મુખ માનવામાં આવે. બધા જ દેવતાઓનો વાસ ભગવાન ગાયના શ્રીઅંગમાં છે, મુખમાં ભગવાન પોતે છે, એટલે ગાયના મુખને પણ ભગવાનનું મુખ માનવામાં આવે. ત્રીજું, બ્રાહ્મણોને ભગવાનનું મુખ માનવામાં આવે. એટલે જ આપણે ત્યાં બ્રહ્મ ભોજન કરાવો, બ્રહ્મ ભોજન કરાવો, આપણે ત્યાં વારંવાર એનો આગ્રહ રાખીએ છીએ, કારણ કે બ્રાહ્મણો પણ મુખ બ્રાહ્મણસ્ય મુખમાસિત રજાયત, બ્રાહ્મણો મુખથી પ્રગટ થયા એટલે એમને પણ મુખ માનવામાં આવ્યા. પ્રભુનું એક મુખ પ્રગટ અહીંયા ગિરિરાજજીની સન્મુખ આપણે વ્રજમાં બિરાજે છે, અને એ છે મુખારવિંદ ગિરિરાજજી. એ પણ ભગવદ મુખ માનવામાં આવે છે. આ ઠાકોરજીનું મુખ છે. એમ શ્રીમદ ભાગવત પ્રભુનું મુખ છે. એમ તો આ સમગ્ર શ્રીઅંગની ભાવના કરી છે. દ્વાદશાંગો હિ પુરુષાહ, 12 અંગવાળા શ્રીનાથજી બાબા અને 12 સ્કંદ વાળું શ્રીમદ ભાગવત. અને એટલા માટે મહાપ્રભુજીએ બારે બાર સ્કંદ સાથે ઠાકોરજીના શ્રીઅંગની સરખામણી કરી. ભાગવતજીનું પહેલો અને બીજો ચરણ, આ જમણો અને ડાબો ચરણ એ ભાગવતજીના બંને સ્કંદ, પ્રથમ અને દ્વિતીય. તૃતીય અને ચતુર્થ સ્કંદ ભાગવતજીના ઠાકોરજીના બંને બાહુ. પંચમ અને ષષ્ઠ સ્કંદ શ્રીનાથજી બાબાના બંને જંઘાઓ. સપ્તમ સ્કંદ મુઠ્ઠીવાળો હાથ. આઠમો અને નવમો સ્કંદ ભાગવતજીનો શ્રીનાથજી બાબાના બંને વક્ષસ્થલ. દસમ સ્કંદ શ્રીનાથજીનું હૃદય. એકાદશ સ્કંદ શ્રીનાથજી બાબાનું મસ્તક અને 12મો સ્કંદ એ શ્રીનાથજી બાબાનો ઊંચો ઉઠેલો હાથ, જેનાથી શ્રીનાથજી બાબા બધાને પોતાની શરણમાં બોલાવી રહ્યા છે. આ બારે બાર સ્કંદ શ્રીનાથજી બાબાના બારે બાર અંગ છે. એટલે કે જે શ્રીનાથજી બાબા નાથદ્વારામાં બિરાજે છે એ જ શ્રીનાથજી સ્વરૂપ આ શ્રીમદ ભાગવત છે. સાક્ષાત એને ભગવદ રૂપ માનવામાં આવ્યું છે. એટલે જેવો વિવેક શ્રીનાથજીની સન્મુખ રાખીએ એવો જ વિવેક શ્રીમદ ભાગવતજીની સન્મુખ રાખો, એવો જ આદર એમને આપો, કારણ કે આ પ્રગટ પ્રભુ છે. માણસને એમ થાય સાંભળીએ તો ખરા, મળશે શું? સૌથી પહેલા મેળવવાની ઈચ્છા માણસને જાગે. સકામમાંથી વ્યક્તિ નિષ્કામતા તરફ જતો હોય છે.
સ્વાર્થથી વ્યક્તિ પરમાર્થ તરફ જતો હોય છે. એટલે શરૂઆત ભક્તિની કદાચ સકામતાથી થાય તો એમાં દોષ નથી, પણ ઉત્તમતા નથી. ધીરે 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 નિષ્કામ માણસે થવું. પહેલા કોઈ પણ પુણ્ય કાર્ય કરે તો એ કોઈ લાલસાથી કરે, આ કરવાથી આ મળશે, આ કરવાથી આ મળશે. પણ પછી જ્યારે સત્સંગ જીવનમાં આવે, ભાગવતજીનું શ્રવણ કરે, ત્યારે વ્યક્તિને એમ થાય ક્યાં સુધી જિંદગીમાં માંગતો જ રહીશ. માંગનારો વ્યક્તિ પામવાનું ચૂકી જાય છે. જે વ્યક્તિ માંગતો જ રહે એ પામી નથી શકતો. આપણને હાથમાં મળી કોઈ વસ્તુ એટલે સમજી નહીં લેવું કે આ આપણી થઈ ગઈ. દરેક હાથમાં આવેલી વસ્તુ આપણા જ કામમાં વપરાય જરૂરી નથી. સાચું પામવું શું છે કે એવું કંઈક મેળવવું જે આપણને જન્મ મરણના ચક્કરમાંથી મુક્ત કરી દે. અત્યાર સુધી એવું જ પામ્યા છીએ જે બાંધનારું છે, સાધનારું નથી, જીવનને ઉગારનારું નથી. આપણે જ વિચાર કરીએ કે આજ સુધી મેં એવું શું કર્યું, આજ સુધી મેં એવું શું મેળવ્યું જેનાથી મારું કલ્યાણ થાય. એવા કેટલા કર્મો, એવી કેટલી ક્ષણો મારી પાસે છે. જો કર્મો અને ક્ષણો આ બંને ભેગી કરવાની હોય, સત્કર્મ કરતા કરતા કર્મો ભેગા થાય અને એ સત્કર્મમાં જેટલો સમય આપ્યો હોય એટલી ક્ષણો છેલ્લી ઘડીએ માણસની સામે આવીને ઊભી રહી જાય. આપણે કહીએ છેલ્લી ઘડીએ ભગવાન યાદ આવવા, એ ક્યારે આવે? ઘણી વાર મોટા ભાગે છેલ્લી ઘડીએ માણસે કરેલા પાપ સામે આવીને ઊભા રહી જતા હોય છે. અને જ્યારે પાપ સામે આવીને ઊભા રહી જાય ત્યારે માણસ ભયભીત થઈ જાય છે, એને દુર્વિચારો આવે છે, એની અંદર દુર્ભાવનાઓ જાગે છે અને ખોટા અને ખરાબ વિચાર કરતા કરતા એ વ્યક્તિ પોતાના દેહને છોડે છે. અને આપણે ત્યાં તો કહ્યું છે કે અંતે મતિ જો ખરાબ હોય તો ગતિ એ ખરાબ છે. પણ જેણે સત્કર્મો કર્યા છે, જેણે ક્ષણોને સાધી છે, પોતાના જીવન માટે સાધી છે, સિદ્ધ કરી છે, નિશ્ચિત વિચાર કરે. તમને એમ થાય કે હું 7 દિવસ 3-3 કલાક રોજ ભાગવતજીમાં બેસીશ, શું થશે એનાથી? એ થશે જે તે ક્યારેય જીવનમાં વિચાર્યું નહીં હોય. શું થશે? તારી અંત ઘડી સુધરી જશે. કારણ કે આ 7 દિવસ 3-3 કલાક ભેગી કરેલી ક્ષણો, પુણ્યની ક્ષણો, ભક્તિની ક્ષણો તમારા અંત સમયમાં સામે આવીને ઊભી રહી જશે. અને એ ક્ષણે કૃષ્ણ વેણુ લઈને સામે આવીને ઊભો હશે અને વેણુમાંથી ભાગવતજીના શ્લોકો પ્રગટ થતા હશે અને વહેતા વહેતા અંત ઘડીએ તમારા કર્ણમાં આવીને અથડાશે અને સ્વયં કૃષ્ણ તમારો હાથ પકડી પોતાના નિજધામમાં લઈ જશે.
એટલે સત્સંગની ક્ષણો નકામી નથી, બહુ દુર્લભ છે. અને એમાં પણ સત્સંગના કેન્દ્રમાં શ્રીમદ ભાગવતજી જેવો દિવ્ય ગ્રંથ બિરાજમાન હોય, અલૌકિક ગ્રંથ બિરાજમાન હોય, ત્યારે એની મહત્તા અનેક ગણી વધી જતી હોય છે. અને એટલે હું તો ઘણીવાર કહું, ભલે ભાગવત કથામાં આવીને સૂઈ જાઓ, વાંધો નહીં. અને હું તો ઉદાહરણ આપું કે નાવમાં બેઠો બેઠો માણસ સૂઈ જાય તો પેલે પાર તો નાવ ઉતારે જ છે ને. એમ આખી આ નાવ ભવપાર ઉતરવા માટે આજે નીકળી છે વૃંદાવન. પછી તો પ્રતિ પલ એનો અહેસાસ થઈ રહ્યો. હમણાં જેમ હું કહું કે હમણાં સૂર્ય આકાશમાં છે, તો તમે બહાર જઈ હું કહું કે જો આકાશમાં છે, તમે બહાર જઈને જોવા જાઓ ના, આજુબાજુનું અજવાળું દેખાય એટલે કહો કે હા સૂર્ય છે જ. એના માટે સૂર્યને જોવાની જરૂર ના હોય, એનો પ્રકાશ કાફી છે. એમ ભગવાન છે એના માટે ભગવાનને જોવાની જરૂર નથી, એની ફેલાયેલી ભગવત્તા જ કાફી છે. એની ભગવત્તા ચારે બાજુથી અહેસાસ કરો, તમને ભગવાન પ્રતિપલ તમારી જોડે ફીલ થશે કે પ્રભુ પ્રતિપલ મારી સાથે. લાંબુ જીવા શું કરવું? આનંદની માં રહેવું, આનંદ પાસે, આનંદની સાથે અને આનંદને માથે રાખીને રહેવું. બસ આજ તો કળા મહાપ્રભુજી આપણને આપી છે. એટલે જો જૂના જે મર્યાદી ભગવદી વૈષ્ણવ હતા ને, 100-100 વર્ષ જીવતા. તમે જુઓ જૂના માજીઓને જોજો, જે અહર્નિષ્ઠ અષ્ટયામ સેવા કરતા, સખડી ભોગ ધરતા. લોકો અત્યારે ભલે એમ કે મમ્મી બહુ ના દોડીશ, થાકી જઈશ, બીમાર પડી જઈશ, પપ્પા બહુ ભાગા દોડી ના કરો સેવામાં, બીમાર પડી જશો. બાને આપણે કહીએ કે બહુ ના, ખરેખર જે સેવામય રહ્યા છે એ બધા જ લાંબુ જીવ્યા છે. તમે જુઓ જૂના ભગવતી જુઓ, તમે બધાના ઘરે પ્રમાણ હશે. તમારા વડીલ બાઓ આટલા આટલા ઠાકોરજી માટે દોડા દોડ સવારથી કરે, ક્યાંય કોઈ વાંધો નથી આવ્યો. તમારા ઘૂંટણમાં દુખાવો થયો હશે પણ એ 100 વર્ષે દોડતા. કેમ? કારણ કે આનંદને માથે રાખીને જીવ્યા છે. જેમ વસુદેવજીએ માથે લાલનને લીધા, બધી બેડીઓ ખુલી ગઈ. એમ જેમ ઠાકોરજી પુષ્ટાવીને માથે પધરાવો, બંધન બધા જ ખુલી જશે. કારાગૃહમાં જન્મેલા કૃષ્ણ છેક ગોકુલ સુધી લઈ જશે, જ્યાં સદાય આનંદ છે. નંદ ઘરા હેરી હે નંદરાય કે આનંદ ભયો. આજ તો આનંદ છે અને એ આનંદ પરમાત્મા શ્રીમદ ભાગવતમાં પ્રગટ રૂપે બિરાજમાન છે. એના એક એક શ્લોકમાં 18,000 શ્લોક ભાગવતજીના છે, 12 સ્કંદ છે, 335 અધ્યાય છે. ત્રણ ત્રણ ભાષાઓ મહાપ્રભુજી સમજાવે છે. સમાધિ ભાષા, લૌકિક ભાષા, પરમત ભાષા શ્રીમદ ભાગવતમાં છે.
સાત પ્રકારે મહાપ્રભુજી અર્થ કરે છે, સાત રીતે. શાસ્ત્રે, સ્કંધે, પ્રકરણે, અધ્યાયે, વાક્યે, પદેક્ષરે, એકાર્થ સપ્તધા જાનન અવિરોધેન મુચ્યતે. સાત રીતે મહાપ્રભુજી અર્થ શ્રીમદ ભાગવતાર્થ પ્રકરણ અને સુબોધનીજીમાં, આ બે ગ્રંથોમાં શ્રી મહાપ્રભુજી ભાગવતજીને સમજાવ્યું છે. પુષ્ટિ માર્ગમાં ભાગવતજીનું ખૂબ મોટું મહત્વ છે. આપણે ત્યાં તો ઠાકોરજી જેના ઘરે ન બિરાજતા હોય તો આજ્ઞા એવી છે, ભાગવતજીને ભોગ ધરીને લેવું, ભાગવતજીનો પાઠ નિત્ય કરો. એ ઠાકોરજી બિરાજ્યા બરાબર છે, કારણ કે ઠાકોરજીનું રૂપ જ ભાગવતજીને માનવામાં આવ્યું છે. અને એટલા માટે હું હંમેશા કહું, ભાગવત જીવનમાં એકવાર જરૂર કરાવો, કરાવો નહીં તો કોઈએ કરાવી હોય ને સાંભળો. એકવાર 7 દિવસ જરૂર શ્રવણ કરવી જીવનમાં ભાગવત. ભાગવત તો બધા માટે, જો નિમિત્ત એક થાય, સુખદેવજી પરીક્ષિતને કહે, પણ કેવળ પરીક્ષિતને થોડી તાર્યા છે, એને તો બધાને તાર્યા. શ્રીમદ ભાગવતજીનું શ્રવણ કરો અને અહીંયા બેઠા બેઠા તમે વિચારો કે આ મેં જ બેસાડી છે, તો કોઈ ઓબ્જેક્શન લે એમ છે? મનમાં વિચારવામાં શું જાય છે? સામર્થ્ય પ્રભુ આપે તો જરૂર કરાવો, પણ સામર્થ્ય નથી તો મનમાં અફસોસ ન કરો. ઘણીવાર ઉત્તમ વિચાર એ આપણને અલૌકિક સામર્થ્યનું પ્રદાન કરી દેતો હોય છે. અહીંયા બેઠો હોય દરેકે વિચાર કે આ કથા મેં જ બેસાડી છે, તો પ્રભુ આઈને ના પાડવાના છે કે ના તને નહીં, તે નથી બેસાડી. ચલો કથા તમે બેસાડી નથી, પણ તમે કથામાં બેઠા તો છો ને. લોકો એમ કે કથા મેં બેસાડી, ખરેખર જોવા જાઓ ને તો કથા પણ આપણે કથા નથી બેસાડતા, કથા આપણને બેસાડે. કારણ કે આ 1 કલાક ક્યાંય બેસે એવો ન હોય, એને 7-7 દિવસ 3-3 4-4 કલાક એક જગ્યાએ બેસાડવો તો આમને તો ભાગવતજી જ બેસાડી શકે એમ છે. તો ઘણીવાર એવું થાય, કથામાં ઘણા બેસવાના લેવા આવે, આમ ગોતતા હોય, આ રહ્યા, ચાલો આમ ઈશારો કરીને પેલાને લઈ જાય. ઘણા લેવા આવે કથામાં. અમે તો આમ અહીંયાથી તમને ન દેખાતું હોય, અહીંયાથી બધું જ દેખાતું હોય. જે સૂતો હોય, જે ખાતો હોય, જે પીતો હોય, બધું અહીંયાથી દેખાતું હોય. કોઈ વાંધો નથી, જેને જેવી અનુકૂળતા, પણ અહીંયાથી દેખાય બધું. નહીં તો ઘણી વાર કથા પૂરી જે આજે કથામાં બહુ આનંદ આવે, મારે કોઈ બેન તમે તો સૂઈ ગયા હતા, મને દેખાતું હતું નહીં, ક્યારે આનંદ લઈ લીધો તમે? પણ હા, સુવાનો પણ એક આનંદ છે ને, બિચારાના ઘરમાં આવી ઊંઘ ક્યાં આવવાની?
નિશ્ચિંતતા થાય તો જ નીંદ આવે. અદ્ભુત નિંદ્રા આવી મંડળી. તો ભાગ્યશાળી છે જેને કથામાં ઊંઘે આવે છે. ભલે સૂઈ ગયા હોય, કથામાં આવી તો શક્યા ને. એનું પુણ્ય ન હોત તો એના પગ કથા તરફ ઉપડત જ નહીં. એના પુણ્યો એને ખેંચીને અહીંયા લાવીને બેસાડે છે. એમને માં મળતું નથી. જેમ ધંધો કરવો હોય તો થોડીક મૂડી તો જોઈએ ને, એમ પુણ્યો કરવા હોય ને તો જૂના પુણ્યો જોઈએ. કંઈક ઇન્વેસ્ટ તો કરવું પડે ને, હોય તો ઇન્વેસ્ટ કરે ને. તો જે પુણ્યો સંચિત હતા, અજાણતામાં જે પુણ્યો થઈ ગયા હતા, કેટલા લોકોને સામે મળ્યા એટલે જય શ્રી કૃષ્ણ કરી દીધા હતા, એ બધા ઘણા પુણ્યો જાણી કરીને થાય અને ઘણાને અજાણતામાં પુણ્યો ભેગા થઈ ગયા. ઘણીવાર બેંકમાં નહીં કોઈ જમા કરાવવા ગયો ને ભૂલથી આના એકાઉન્ટમાં જમા થઈ ગયા. ઘણીવાર કોઈના પુણ્યની સામે આવી જવાથી, સાથે આવી જવાથી આપણાય પુણ્યો બંધાઈ જતા હોય. ઘણી કોઈ આરતી કરતું ને એમ કોઈ હાથ લગાવો ને તમે, અને આપણા હાથ લાગી જાય. કોઈ દાન કરતું ને તમે હાથ લગાવો, તમે સાથે ઊભા રહેજો અને આપણો હાથ લાગી જાય. આવા અજાણતામાં કોઈ સામે મળ્યું હોય વૈષ્ણવને, આપણને જય શ્રી કૃષ્ણ કરે અને આપણાથી જય શ્રી કૃષ્ણ બોલાઈ જાય. સહજમાં ક્યાંક ધૂન ગવાતી હોય ને આપણે સાથે સાથે ખાલી ગાવા ખાતર ગાઈ દઈએ, આપણને ખબર નથી કે અજાણતામાં આપણા ખાતામાં એ પુણ્યો આવી ગયા. અને એ સૂક્ષ્મ ભેગા થયેલા પુણ્યો ક્યારેક ક્યારેક મોટા સત્કર્મોનું કારણ બની જતા હોય છે. આપણે લાગે મેં તો આવું કાંઈ કર્યું નથી કે હું આવા અલૌકિક લાભ લઈ શકું, પણ ઘણીવાર ઘણાના પુણ્યો કામ કરતા હોય. ઘણીવાર વડીલોની કરેલી ભક્તિ કામ લાગી જતી હોય, ઘણીવાર વૈષ્ણવનો સંગ કામ લાગી જતો હોય, ઘણીવાર ગુરુજનોએ આપેલા આશીર્વાદ કામ લાગી જતા હોય, ક્યાંક કોઈની મદદ કરી હોય ને એના દિલમાંથી નીકળેલી દુઆ કામ લાગી જતી હોય. ક્યાં કયું પુણ્ય કામ કરે છે આપણને ક્યાં ખબર છે. પણ જ્યારે પણ સત્કર્મ થાય આપણા હાથે, ત્યારે હંમેશા વિચારવું કોઈના આશીર્વાદ આજે ફળ્યા છે, કોઈની દુઆ આજે કામ કરી છે. પોતાના પુણ્યો વિચારશો તો ઓછા થઈ જશે, એ તો ખર્ચાઈ જશે. ઘણીવાર એમ થાય ને આપણને કે આપણે પાર્ટીમાં કેટલો પૈસો ખર્ચ્યો એનું તો એકાઉન્ટ રાખીએ, પણ એ સુખ ભોગવવા માટે આપણે કેટલા પુણ્યો ખર્ચી નાખ્યા એનું તો ગણિત આપણી પાસે ન હોય. કારણ કે પુણ્ય વગર સુખ ના આવે. સુખનું ગણિત કર્મના સિદ્ધાંતનું એ છે કે પાપથી દુઃખ આવે ને પુણ્યથી સુખ આવે. એમ સુખ ભોગવવામાં કેટલા પૈસા ખર્ચાયા એનો હિસાબ હોય છેલ્લે, પણ કેટલા પુણ્યો ખર્ચાયા એનો હિસાબ ન હોય. ધારેલું ન મળ્યું ત્યારે આપણને એમ લાગે કે આટલા ખૂટ્યા, નહીં તો આ મકાન આપણી પાસે હોત, આ ગાડી આપણી પાસે હોત, આ ઘડિયાળ આપણી પાસે હોત. પૈસા ખૂટ્યા એ તો આપણે વિચારીએ છીએ, પણ મારા પુણ્યો ઓછા પડ્યા એનો વિચાર આપણને નથી આવતો. સહેજ પુણ્યો ક્યાંક ભેગા કર્યા હોત તો આ બધું સહજ થઈ જાય.
જ્યારે આવા ગણિત જીવનમાં કરશો, આપણે હંમેશા સાચું ખોટું સાચું ખોટું આવું જ કરવામાં ખતમ થઈ જઈએ. સાચા ખોટામાં ન જીવો, સારું અને ખરાબ એનો વિચાર કરો. આ સાચું છે પણ હમણાં સાચું કહેવા જઈશ તો એ સારું નથી. આ ખોટું છે પણ એને કહેવાનું. એટલે સાચું ખોટું વિચાર કરો છો, પણ સારું અને ખરાબ, ખોટું અત્યારે કહીશ તો બહુ ખરાબ થઈ જશે, સાચું હમણાં કહીશ તો બહુ ખરાબ થઈ જશે. સાચું જો સારું કરવા માટે નથી તો એ સાચું નથી. સત્ય જો દુઃખ માટે વાપરો છો, કોઈને કોઈના અપમાન માટે વાપરો છો, કોઈને હેરાન કરવા માટે વાપરો છો, તો દેખાતું એ સત્ય પણ સત્ય નથી. સત્ય જો સારું ન કરી શકે તો એ કેવું સત્ય? તો ખોટું અને ખરાબનો ભેદ સમજજો, સત્ય અને સારાનો ભેદ સમજજો. જીવનના ગણિતો, જીવનના હિસાબો સારું અને ખરાબ એનાથી વિચારજો, સાચું ખોટું ન કરવા જતા. કારણ કે ક્યાંક કોઈને ખોટા પાડીને પણ તમે એને ગુમાવી દેશો, ક્યાંક સાચું બોલીને પણ તમારાથી એને દૂર કરી દેશો, તો એ ખરાબ છે, એનું પરિણામ ખરાબ આવશે. શ્રીમદ ભાગવતની જે ચર્ચા કરી રહ્યા છે, 6 અધ્યાયમાં સૌથી પહેલા ભાગવતજી કહેતા પહેલા એનું મહાત્મ્ય વર્ણન કરવામાં આવે. 6 અધ્યાયમાં પદ્મપુરાણમાં છે અને 4 અધ્યાયમાં સ્કંદ પુરાણમાં છે. એના માટે આદર પેદા થાય. તમે ટ્રેનમાં આવતા હો, જગ્યા ઓછી હોય ને ત્રણ ત્રણ સીટમાં બેઠા હો ને એટલામાં કોઈ વ્યક્તિ ચડી ગયો ટ્રેનમાં, તમને એમ થાય કે અહીંયા બેસી ના જાય, એટલે હોય એના કરતા પગ પહોળા કરી અને પેલો ઊભો રહે, ક્યાંક વચ્ચે ના આવી જાય. અને એટલામાં તમારા ખોળામાં તમારું બાળક હતું ને બીમાર પડી ગયું, એકદમથી તાવ ચડવા લાગ્યો, રડવા લાગ્યું, શાંત જ ન થાય. ત્યારે જે ઊભો હતો ને એને કહ્યું કે હું ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ છું, લાવ ચેક કરી આપ. તુરંત ચેક કરે, એને કહી દે કે આને આ દવા મારી પાસે છે, આપ. પછી શું કરો, આવો આવો બેસો બેસો. એમ તમે એમ જેને બેસવા નતો દેવો એના માટે પોતે ઊભા થઈને જગ્યા કરી આપે. કેમ? પહેલા એ વ્યક્તિ દેખાયો, પણ જ્યારે એનું મહાત્મ્ય સમજાયું તો આપમેળે આદર થયો. વિનિયોગ, એની સાથે વ્યવહાર કેવો કરવો એનું જ્ઞાન આપમેળે આવી ગયું. એમ જ આ દેખાય એક સાધારણ કાગળનો ગ્રંથ, એમ લાગે કે બીજા ગ્રંથો અને પુસ્તકોમાં આમાં ફરક શું? પણ જ્યારે આને મહાત્મ્યને સાંભળશો કે આ કેવલ કાગળમાં લખાયેલો ગ્રંથ માત્ર નથી, ગમે તેટલા પાપ કરીને જીવ જ્યારે જન્મ મરણના ચક્કરમાં ફરતો હોય છે, પણ જ્યારે આનો આશ્રય કરે છે ત્યારે પ્રેત યોનિમાંથી પણ આ જીવને મુક્ત કરી દે એવો સમર્થ ગ્રંથ છે, જેનો ઉદ્ધાર કોઈ તીર્થ, કોઈ ગ્રંથ ન કરી શકે, એનાય ઉદ્ધાર કરવાનું સામર્થ્ય શ્રીમદ ભાગવતમાં છે.
એવી દિવ્ય ગાથાઓ શ્રીમદ ભાગવતના મહાત્મ્યમાં પદ્મ પુરાણાંતર્ગત વર્ણન કરવામાં આવી. આવો પ્રવેશ કરીએ. 6 અધ્યાયમાં મહાત્મ્ય એટલા માટે કારણ કે આ ભગવાનની કથા છે. ધન જેની પાસે હોય ધનવાન, ભગ જેની પાસે હોય ભગવાન. જેણે ભગને ધારણ કર્યું છે એ ભગવાન. તો કે ભગ કોને કહેવાય? તો કે ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન અને વૈરાગ્ય. આ ષટધર્મ એને કહેવાય ભગ. અને આ ભગને જેણે ધારણ કર્યા છે એ છે ભગવાન.
પ્રિય વૈષ્ણવજનો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ વૈષ્ણવોને શેર કરજો, લાઈક કરજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ જરૂર કરજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.